ગતરોજ Vadodara શહેરમાં ભારે વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો અને આ ભારે પવન ફૂંકાવાને કારણે અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા. મોટાભાગના વૃક્ષો કમાટી બાગમાં પણ ધરાશયી થયા. ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે જ્યારે ભારે પવન ફૂંકાયો હતો ત્યારે એમએસ યુનિવર્સિટી જ્યાં પણ વૃક્ષ ધરાશયી થયું હતું અને જેના કારણે વિદ્યાર્થીઓના ટુ વ્હીલરને નુકસાન પહોંચ્યું હતું, તેવામાં વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી આગળ આવ્યા છે. ગતરોજ જે રીતે કમોસમી વરસાદ વરસ્યો અને ભારે પવન ફૂંકાયો, વાવાઝોડા જેવી પરિસ્થિતિ Vadodara શહેરમાં થઈ, તેવામાં વૃક્ષોનું ટ્રીમીંગ કરવામાં આવે તેવી માંગ નિખિલ સોલંકી દ્વારા કરવામાં આવી છે, જેઓ પોતે વિદ્યાર્થી નેતા છે. એક બાદ એક Vadodara શહેરમાં જ્યારે વૃક્ષો ધરાશયી થઈ રહ્યા હોય, આ ભારે પવન ફૂંકાવાને કારણે આ પ્રકારના બનાવ વધી રહ્યા હોય, તેવામાં યુનિવર્સિટીમાં પણ વધારે પડતા વૃક્ષો હોય છે ને તે પણ ધરાશયી થવાના બનાવ પહેલા બની ચૂક્યા છે. હાલ ચોમાસું નજીક આવી રહ્યું છે, તેવામાં વૃક્ષ ધરાશયી થવાની ઘટના ઘટી શકે છે, તેને લઈને કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે સાથે Vadodara મહાનગરપાલિકાને પણ તેમણે અપીલ કરી છે કે Vadodara શહેરમાં જે વૃક્ષો છે તેનું ટ્રીમીંગ સહિતની કામગીરી કરવામાં આવે અને યુનિવર્સિટીના સત્તાધીશો અને ગાર્ડન વિભાગ પણ આ દિશામાં કામગીરી કરે તેવી રજૂઆત નિખિલ સોલંકીએ મીડિયાના માધ્યમથી કરી છે.
ગઈકાલે જે Vadodara શહેરમાં જે વાવાઝોડું આવ્યું તે ખૂબ જ ભયંકર હતું, જેના કારણે Vadodara શહેરમાં તો અલગ અલગ જગ્યાએ મોટ ઘટના બની છે, પરંતુ એમએસ યુનિવર્સિટીમાં પણ ઘણી બધી જગ્યાએ એવું છે કે નાના મોટા ઝાડ ધરાશાયી થઈ ગયા હોય. તમે પાછળ પણ જોઈ શકો છો, એક ઝાડ ધરાશાયી થઈ ગયું છે. આજે ગર્લ્સ હોસ્ટેલની બહાર એક મોટું ઝાડ ધરાશાયી થઈ જવાને કારણે વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ ગયા છે, મુશ્કેલીમાં મુકાઈ ગયા છે કે ના અંદર જઈ શકે છે, ના બહાર જઈ શકે છે. એટલે આ એક નાનું વાવાઝોડું હતું. હવામાન ખાતા દ્વારા પણ આગામી સમયમાં આવા નાના મોટા વાવાઝોડા આવશે અને ગંભીર પરિસ્થિતિ સર્જાશે તેવી માહિતી આપવામાં આવી છે. માટે સત્તાધીશોએ આના પરથી બોધપાઠ લઈને જલ્દીથી જલ્દી એમએસ યુનિવર્સિટીમાં જે પણ નાના મોટા ઝાડ જે ધરાશાયી થવાની સ્થિતિમાં હોય તેનું જલ્દીથી જલ્દી ટ્રીમિંગ હાથ ધરવું જોઈએ, જેથી કરીને આવનારા સમયમાં એડમિશનની પ્રોસેસ શરૂ થવાની છે, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં એમએસમાં આવવાના છે, જેના કારણે આવી કોઈ ઘટના ના બને, કોઈ ઝાડ ધરાશાયી ના થઈ જાય અને કોઈ વિદ્યાર્થીને કોઈ નુકસાન ના થાય. તેના કારણે જલ્દીથી જલ્દી જે પણ ઝાડ ધરાશાયી થવાની સ્થિતિમાં હોય તો તેની ટ્રીમિંગની કામગીરી હાથ ધરવી જોઈએ અને સલામતીના પગલાં ભરવા જોઈએ.
ગયા વર્ષે પણ નાનું મોટું વાવાઝોડું આવ્યું હતું, જેના કારણે આ જ પાર્કિંગની અંદર વિદ્યાર્થીઓના ગાડીઓ દબાઈ ગયા હતા અને નુકસાન થયું હતું.
બિલકુલ સાચી વાત છે. જે જગ્યા પર આજે આપણે ઊભા છે, ગયા વર્ષે આ જ જગ્યા પર એક મોટું ઝાડ ધરાશાયી થઈ જવાને કારણે વિદ્યાર્થીઓની બેથી ત્રણ એક્ટિવા કચડાઈ ગઈ હતી, તૂટી ગઈ હતી, જેના કારણે વિદ્યાર્થીઓ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા હતા. માટે એવો બનાવ હવે ના બને. અને એ જ સમય એડમિશનનો સમય હતો, વિદ્યાર્થીઓ એડમિશન લેવા આવ્યા હતા અને બહાર એમની ગાડીઓ ઝાડની નીચે દબાઈ ગઈ હતી. માટે એવો બનાવ બીજી વખત ના બને તેના કારણે જલ્દીથી જલ્દી ટ્રીમિંગની કામગીરી હાથે ધરવી જોઈએ.